પાવાગઢ આવવાનું પ્લાન કરી રહ્યા હોય ને તો હું તમને પહેલાં ભીડ બતાવું. પહોંચે છે, જોઈ લો, ભીડ જોઈ લો. ચલો ગાઈઝ, જોઈ લો, સીન જોઈ લો. મારો નંબર આવી ગયો છે ફાઇનલી રોપવે માટે. પગથિયા છે પણ જો દેખાતા જ નહીં દૂર દૂરથી. તમે કહીશું અને પાવાગઢ આવો ને તો જોશી કાકાના ત્યાંનું ખીચું ખાજો બધા જ. ચલો ભાઈ, અમારો આવી ગયો છે નાસ્તો. Guys, how down to earth we are. We are sitting.
નહીં લેવાના. Cameless, cameless, cameless.
Hi guys, I'm Brijesh Purohit and welcome back to my YouTube channel and welcome back to the another
Hey guys.
Another another video.
vlog, another video. અમે લોકો છીએ પાવાગઢ એન્ડ આજે સેટરડે છે, તો અમે લોકો કોઈ વિચાર્યું હતું કે સેટરડે સન્ડેમાં એક ટ્રીપ તો અમારે જવું છે પાવાગઢ દર્શન કરવા માટે.
પાવાગઢ.
તો હવે અમે લોકો ચાર જઈ રહ્યા છે.
હવે જઈશું તો મારા પપ્પા મૂકવા નહીં આવવાના.
તો અમે લોકો સવારની બસ કરાવી હતી જીએસઆરટીસીથી. અમે 5:30ની બસ હતી અને અમે જસ્ટ પહોંચ્યા છે પાવાગઢ અને અમે અહીંયા હવે જઈશું ઉપર ચડવા માટે. તો લેટ્સ, અમને એવું હતું કે કદાચ
તડકો છે. કોનો કોનો રેનકોટ છે આમાં?
અમે રેનકોટ લઈને આવ્યા.
તો પહેરો, ચલો થોડી વાર, થોડી વાર.
અચ્છા, બેગ પહેરો, મને એવું કે રેનકોટ પહેરો.
અમને એવું હતું કે વરસાદ પડશે, but I don't think so. મને બી એવું હતું કે રેનકોટ કેમ પહેરવાનું કે છે.
તો બેગ થોડી વાર પહેરો, હું થાકી ગઈ પકડી પકડીને.
તો ચલો હવે આપણે ઉપર જઈએ.
મીર, એટલે જ હું મીરને બેગ નહીં લેવડાવવાની. મીરને બેગ લેવડાવીએ ને પછી મીર મારું બેગ નહીં પહેરતો. ઘસાઈ દીધી દેવાને.
30 રૂપિયા અને તમે પર પર્સન 30 રૂપીઝ અને તમે લોકો ઉપર પહોંચીશો પાવાગઢ.
13 જણ સાથે માચી.
માચીથી ઉપર સુધી.
પહોંચે છે, જોઈ લો, ભીડ જોઈ લો.
ક્યાં છે પેલા બે?
એટલે અમે લોકો હવે જવાના છે અહીંયાથી. પાવાગઢ આવવાનું પ્લાન કરી રહ્યા હોય ને તો હું તમને પહેલાં ભીડ બતાવું, એ ભીડ જોઈ લેજો. અને ઇવન ઓનલાઈન બુકિંગ ના કરાવ્યું તો પતી ગયું. હા, પહોંચી ગયા. હજી તો રોપવેની લાઈનમાં ઊભું રહેવું પડે ને તો રોપવેની લાઈન જ નહીં. કેમ આવું?
આ સીડીઓ વાળું છે.
અરે એ રહ્યું રોપવેની લાઈન, એમ જ હતું રોપવેનું તો એ રહ્યું. જો ભેળો આવ્યો. બસ તમે આવી ગયા છે ઉડન ખટોલાની લાઈનમાં. મને એવું હતું કે બહુ જ લાઈન હશે, પણ મૂવેબલ લાઈન છે એટલે બધી નથી.
બધા ચડવા વાળા.
ચડવામાં બી એટલી લાઈન નથી. ક્યાં હતી?
તો પાર્કિંગમાં કેમ આટલી લાઈન?
પાર્કિંગમાં બહુ લાઈન હતી, ખબર નહીં. જય. ચલો ગાઈઝ, જોઈ લો, સીન જોઈ લો. વાવ, મારો નંબર આવી ગયો છે ફાઇનલી રોપવે માટે. ચલો હવે આપણે જઈએ ફટાફટ. તો એ આપણે ચારે એકમાં આવી જઈશું ને? હાઈશ, ચલો.
બાપરે, હાલત તો જુઓ વાળની ને એની.
સારા છે, આવા સારા લાગે.
આ લોકોની પાવાગઢ સિવાય
થોડા પેલા બાઉન્સી.
રફી. મારો નંબર આવી ગયો. યે યે યે.
હું
કઈ દેખાતું જ નહીં જો.
હજુ આગળ વધારે આવશે.
કઈ દેખાતું જ નહીં.
મસૂરી આવી ગયો.
હાલ.
હા, મસૂરી.
કશું દેખાતું નહીં.
વાદળની વચ્ચે જો અંદર આવે છે.
અહીંયા અંદર આવી ગયો જો.
અલા
ફોગ જ દેખાય છે ખાલી.
હા, ફોગ અંદર આવે.
અલા,
ઓકે ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા ઉડન ખટોલાથી બહાર. મસ્ત એવો ફોગ છે, એકદમ ઠંડક ઠંડક લાગી રહી છે.
અરે મીરા, આ રહ્યું મંદિર.
ખમણ અહીંયા જોઈ ગયો છે આ ક્યારનો.
હમણાં જ ખાવા છે ને હમણાં.
સ્પોન્જી ખમણ ખાવા છે આને.
અને પોમા પણ.
બિચારી થાકી ગઈ.
થાકી ગઈ. પતલી હવા થઈ ગઈ એટલે.
પતલી હવા તુજકો.
કેટલી વાર જાનજી?
હજી તો બહુ વાર છે. તું તો કહેતી હતી એ રહ્યું, એ રહ્યું, એ રહ્યું.
તો તે કીધું કે આમ થોડુંક જ છે, બહુ વાર કેવી રીતે છે?
હજી છે જ થોડું, હજી હજી વધારે છે બકા, આટલું નહીં.
તો મને આવતી જા કુછ બી.
હા, હજી છે, હજી આમ વળવાનું છે. વડ આવશે ને, એક મંદિર આવશે ને, હજી હજી ઉપર છે.
તો જા તું, મને.
દુધિયા તળાવ પર આવી ગયા છે ભાઈ.
દેખાય તો ને દૂધિયા તળાવ.
ચલો, દેખાય છે?
આર્યું પાણી, આર્યું જ છે. આર્યું ગધેડા આપણું ખાવા.
જો ગાઈઝ,
નીચેથી બધું કચરો કાઢીને આપે ખાવા.
દુધિયા તળાવ અને કોહરો જો અહીંયા ખાલી.
જો
પહોંચી ગયા અમે લોકો અહીંયા શક્તિ દ્વાર. હવે અહીંયાથી અમે લોકો પહેલાં શૂઝ વૂઝ કાઢી દઈશું અને પછી જઈશું ઉપર. કોહરો જ કોહરો છે એમ જોવા જઈએ તો, કંઈ દેખાતું તો નથી જ. ગોડ ગાઈઝ, અહીંયા વેધર જબરજસ્ત છે. આજથી 10 વર્ષ પહેલાં સેમ અમે લોકો જ આવ્યા હતા એન્ડ અમે લોકો પગથિયા ચડીને આવ્યા હતા.
હા,
ત્યારે તો અમારું લાઈક રિલેશનશીપનું સ્ટાર્ટિંગ હતું અને હું કહું એવું જ એ કરતી હતી.
હવે ઊંધું થઈ ગયું છે.
નહોતું ચડવું પણ તો બી જબરજસ્તી મેં ચડાવી હતી.
બાબા બ્લોગમાં બોલા
ધુઆ ધુઆ, શાહરુખ ખાન કે.
બાપરે, વેધર તો જો,
मैं हूं ना.
અહીંયાથી બી કંઈ જ નહીં દેખાતું. પગથિયા છે પણ જુઓ, દેખાતા જ નહીં દૂર દૂરથી. જોઈ લો ગાઈસ, પાવાગઢનો નજારો.
Not offending but बहुत.
અમારું દર્શન થઈ ગયા છે મસ્ત એવા, એકદમ
એકદમ નજીક
ધજા બી મસ્ત ફરકે છે.
નજીકથી.
અને નીચે જ ભીડ હતી, ઉપર એટલી ભીડ નથી.
હા, ઉપર ભીડ નથી.
ઉપર એટલી ભીડ નથી, થોડી ઘણી તો છે, બહુ જલ્દી દર્શન થઈ ગયા અને એકદમ નજીકથી.
વિધિન લાઈક 5 મિનિટ્સમાં અમારા દર્શન થઈ ગયા.
મીર ક્યાં જતો રહ્યો?
એ રહ્યો ત્યાં. ગાઈસ, એવું લાગે વ્હાઈટ બેકગ્રાઉન્ડ છે પાછળ.
ચાલ, મેં આ દેખાય તો છે
વાદળો પર એની પાછળ.
જો, વ્હાઈટ બેકગ્રાઉન્ડ. હા, પ્રસાદ માટે વેઇટ કર્યા, બહુ જ લાંબી લાઈન છે.
યસ, પ્રસાદની બારી પણ નથી ખુલી,
આપણે નહીં વેટ કરી રહ્યા, એ
મિહિર, બારી
બારી પણ નથી ખુલી.
પર્સન છે ત્યાં લાઈનમાં ઊભો નહીં રહેતો.
પણ નહીં ખોલી, પ્રસાદ પતી ગયો છે. ચલો ભાઈ, તોડો.
તો ગડબડ છે, એટલે મને કાઢીને આપો.
હા, પૈ કરીએ, લે પકડ.
ના.
તમે ખાઈશું ખીચું અને બટાકા પૌવા અને ચા.
Is very excited. બટાકામાં ખમણ,
પાપડીનો લોટ જોઈને આમ એવું થઈ ગયું કે હવે આપી દો. એ યે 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 બાપ્પા, ગરમ છે.
આ મસાલા અને આ લસણ.
એક ખુરશી લઈએ ફટાફટ. મસાલા ખીચું, લસણિયા ખીચું આવી ગયું છે અને હજી બે પ્રકારના ખીચા આવી રહ્યા છે. ચીઝ બટર આવ્યું.
ચીઝ બટર આમ નાખ્યું આમ.
બાપ્પા, આમને છે ને ચીઝ બટર અને આવ્યું ગ્રીન. એ હે, ચીઝ બટર આવ્યું લ્યા, પિઝા જેવું લાગ્યું.
અને ગ્રીન છે, ખાલી ગ્રીન ચટણી નાખી છે હમણાં.
ગ્રીનમાં શું ગ્રીન ચટણી નાખી? ચલો, પહેલા એક એક પોતાનું ચાખો, પછી બીજાનું એક એક ચાખો.
ભાઈ, પાસ ઓન કરો એમ.
પાવાગઢ આવો ને તો જોશી કાકાના ત્યાંનું ખીચું ખાજો. બધા જ ખીચા જે છે એકદમ મસ્ત છે, જબરજસ્ત ચટાકેદાર.
ગળી હું કામ જોઈને અડીને ખબર નહીં પડતી.
ચલો ભાઈ, અમારો આવી ગયો છે નાસ્તો, મસ્ત એવો. ગાઈઝ, અવર બ્રેકફાસ્ટ, મસ્ત એવા ભજીયા ગરમ ગરમ છે, મરચાં સાથે તળેલા, પૌવા અને ખમણ, સ્પોન્જી ખમણ છે. મજા પડી જશે ખાવાની. અને ચા છે મારી જોડે. આને ખબર નહીં શું લીધું છે. પેલા લોકો કંઈક કોફી વોફી કે એવું કંઈક લઈ રહ્યા છે.
હું બધામાંથી ચાખી લઈશ થોડું થોડું.
Now we are going return checking cabin. બિચારી બી ગઈ.
હા ને, હા ને, તમે મજા ને તમે બધા, તમે બધા
આટલી ફાસ્ટ થોડી ચડતી વખતે આટલી ફાસ્ટ
હા, આવી ગઈ છે મસ્ત.
મજામાં ને તમે બધા મજા ને? સારું કરો.
લાઈન જોઈ લો હવે, રોપવેની લાઈન. ચલો, અમે બેસી ગયા છે હવે પાછા માંચી જવા માટે. માંચીથી અમારો પ્લાન છે મહાદેવના મંદિર જવાનો. Let see, successful થશે તો અમે લોકો જઈશું, પણ હવે આ વખત તો વચ્ચે જ બેસી ગયા.
તમે તો વચ્ચે કહી દીધું મેં તો.
ઓકે ગાઈઝ, અમે લોકો દર્શન કરી લીધા. પાછા માંચીથી અમે લોકો જઈ રહ્યા છે ધાબા ડુંગરી. અમારે લોકો બીજી જગ્યાએ પર જવું હતું, પણ એ થોડું વાર લાગે એવું છે ને અમારે બસનો ટાઈમિંગ બી છે, તો અમે લોકો ધાબા ડુંગરી જઈએ, ગુપ્તેશ્વર મહાદેવ મંદિર.
ધાબા ગુપ્તેશ્વર મહાદેવ.
અંડરગ્રાઉન્ડ છે.
Private auto ₹250 આવા જવા.
સારું થયું આ એમ બી અમને વોટરફોલ હતું, ટ્રેકિંગ કરવું પડે.
Okay guys, I think हम लोग जा रहे हैं धाबा डूंगरी मंदिर।
હમણાં તો બાપો ટ્રેકિંગ, કાલે પરફોલ થોડો ઢ થઈ જાય ત્યાં છે.
और
કામ કે બી તમે બે આવજો, તમે બે જાઓ.
હા, નેક્સ્ટ ટાઈમ અમે લોકો આવીશું ત્યારે વોટરફોલ જઈશું. ઓકે ગાઈઝ, અમે લોકો આવ્યા છે. એ હાલ્યા, બહુ બધા વાંદરા છે.
ઓહો હો,
ફોન જોજે.
હા,
અહીંયા બસ ઊભી રાખી હતી.
નિકિતા કીધું આ આપણી જોડે ત્યારે.
અમને યાદ આવ્યું કે આ મંદિર અમે ઓલરેડી આવ્યા હતા 10 વર્ષ પહેલાં, જ્યારે ફર્સ્ટ ટાઈમ પાવાગઢ આવ્યા હતા ને ત્યારે જ.
ગુપ્તેશ્વર મંદિર આ જ છે.
હા, ચલો તો ઉપર જઈને તમને બતાવું મંદિરના દર્શન. મંદિરના દર્શન તો થયા, પણ મંદિર બંધ હતું. શિવલિંગના દર્શન તો થઈ ગયા. યસ, જોઈ લો, અહીંયા છે મંદિર અને આ રહ્યું દુર્ગા માતાનું મંદિર છે અહીંયા. તો ત્યાં બી જઈશું, ત્યાં જ રેવાય જ નહીં. લઈ લીધું ફાઇનલી.
ચશ્મા સારા લાગશે ના નહીં લગભગ.
આ વાળું જોઈતું તમને?
શું પેલું મકાઈના પૌવા.
બસ, એ તો વડોદરામાં જ મળે ભાઈ.
Rice flex,
ખાઓ.
રાઈસ ફ્લેક્સ જ કહેવાય ને.
હજુ શું ખીચું જ ખા ખા કરવાનું છે આખો દિવસ આપણે.
ગેડી મારી દીધી એમ ને? ગેડી મારી છે બ્રશ. સારી હશે, બહુ દિવસથી નહીં પીધી.
ઓકે ગાઈસ, તો અમારી પાસે છે મસ્ત એવું પંજાબી થાળી, ગુજરાતી થાળી, કારણ કે અમારા લોકોને બહુ નહીં ખાવું, તો અમે થોડું થોડું જ ખાવાની ઈચ્છા છે એટલા માટે.
લિમકા તો ટ્રાય કર, બહુ દિવસથી નહીં પીધી. તારા માટે કહું છું.
અને આ લોકો જુઓ, ઠંડા પીણા, ઠંડા પીના પીનારા, પથરા નીકળશે પથરા પેટમાંથી.
મિક્સ કરીશ. આપી દે એક બીજો
બધા પૈસા
મારે નહીં પીવી, ઠંડા પીણા પીવા જ ના જોઈએ એકચ્યુઅલી.
પાડે એમ તો.
ઓકે ગાઈસ, અમે લોકોએ મસ્ત એવું ડિનર કે લંચ કરી લીધું. હવે અમે જઈશું મસ્ત એવું સ્ટેશન પર બેસીશું થોડી વાર, ખાઈ પીને હવે થોડો થાક ઉતારીએ યાર, કારણ કે બસ અમે વહેલી કરાવી દીધી. અમારી મોડી બસ હતી તો અમે એને ચેન્જ કરાવીને થોડી અર્લી કરી દીધી છે. હારી સ્ટેશન, બસ થોડી વાર બેસીએ, થાક ખાઈએ, બસ આવે તો નીકળીએ. અમારી એક બસ આવી ગઈ 5:30 પછીની હતી, તો અમે લોકો એને કેન્સલ કરીને 4:30 વાળી બસ કરી દીધી. તો let's go થોડી. Guys, how down to earth we are. We are sitting at Pavagadh.
In the third class ST stand. તારી જોડે રિલેશનશીપમાં આવ્યા પછી મને એસટીમાં સફર કરવાનો મોકો આવ્યો.
તો એ જ
મારા પપ્પાએ મને આજ સુધી એસટીમાં બેસાડી પણ નથી. તું જો,
તો હું તને શીખવું છું દુનિયાદારીનું ભાન. તારે શીખવું જોઈએ કેવી રીતે બસમાં ટ્રાવેલ થાય છે, કેવી રીતે સ્ટ્રગલ થાય છે,
લવ મેરેજમાં ક્યાંથી લોકો ક્યાં આવી ગયા. હવે પહેલા જોઈ બી આવતી નથી.
કેવું સ્ટ્રગલ થાય છે ને એ પછી જ ખબર પડે માણસને.
બચી ગયા.
એસટી બસનું રિયલ સ્ટ્રગલ લોકો આવી રીતે રોજ કરે છે, આપણે ક્યારેક જ કરીએ.
મને આ લોકોએ એમ દેશા બેસતા
અને વેસ્ટ તો જો હમણાં બાપા
કેટલા કાળા પડી ગયા.
શીખવાડ્યો.
આ વ્લોગમાં નહીં મૂકી શકું.
ના પણ એક
બી કાઇન્ડ, બી પ્રિપેર. અરે પહેલા તે લખ્યું છે નિગમ,
શું શોધી રહ્યા છો?
ક્યાં
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ગોધરા.
આ ગાડી છે એ પેલું થયું કહેવાય.
કઈ બી કુછ બી કુછ બી ગેમ રમી રહ્યા છે આ લોકો.
ગામડાનું કીધું તું, ચાલ જુઠ્ઠી. હવે હું આપું,
આ જો ગાડી આબરૂ કાઢી દીધી.
ચાટ
નીકળેલી જ છે તારી પહેલાથી.
ચાલ સ્ટાર્ટ.
આ લોકો પ્રભજોત બહુ હડડ મુકતો થઈ ગયો.
બોલ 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 બોલ,
પ્રભજોત
એ પ્લેટફોર્મ નંબર 4 નીચે
મોકલો તને.
ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે?
સાટા.
એ ટાળા છે, રા કીધું.
ટાળા જ કીધું તે.
ના ના ના.
હાલોલ ટાળા.
Finally we
Got a little nap. We got a little nap.
બસ મળી ગઈ અને પછી અમે તો જે ઊંઘ્યા, જે ઊંઘ્યા, કલાક સુધી તો ઊંઘી જ ગયા છે અને થોડી વાર ઉઠ્યા એન્ડ હવે અમે લોકો વેઇટ કરી રહ્યા છે.
બરોડા આવી ગયું છે. હા, 5થી 6. ગાડી. જી.
હવે બરોડા આવ્યું છે, બરોડા પછી અમદાવાદ, અમદાવાદ પછી મસ્ત અમે વિચાર્યું કે ઘરે જઈને મસ્ત એવો ચા નાસ્તો કરીએ કાં તો ડિનર કરીએ.
ડિનર જ કરીશું મમ્મી.
એકચ્યુઅલી બસ આટલું નથી પત્યું, અમારે હજી કાલની બી ટ્રીપ છે જેનો વ્લોગ અલગથી આવવાનો છે, જે તમે લોકો જોશો. તો શનિ રવિ, શનિ રવિ અમારો ટાંગો ટકતો જ નથી ઘરે.
ચાલુ પડી ગયા છે શનિ રવિ. અમારા ઘરવાળા બી કહે છે કે બસ કરો બસ.
શનિ રવિ અમારો ટાંગો ઘરે ટકતો જ નથી. આખું જુલાઈ, આખું જુલાઈ, મતલબ અમારી આખી જુલાઈમાં સેટરડે સન્ડે પેક છે.
કારણ કે હવે I guess
નેક્સ્ટ સેટરડે સન્ડે જ ખાલી છે, કદાચ એ પણ પેક થઈ જાય, આઈ એમ not શ્યોર.
નથી કરવાના પેક, મીટિંગ કરવાની છે ને પછી એને નેક્સ્ટ સેટરડે સન્ડે બધું અમદાવાદમાં બધું રેપઅપ કરીને.
ઓકે.
થોડાક જ ટાઈમ માટે અમદાવાદમાં છે, પછી અમે જતા રહેવાના છે. મતલબ હું
Big reveal.